રાજુલા શહેરમાં આવેલી શ્રીમતી એચબી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે કોલેજની મોબાઈલમાં એપ્લિકેશન લોન્ચિંગ સમારોહ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ પધારેલા મહેમાનોનું વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. તેમજ પધારેલા તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં કોલેજની મોબાઈલ એપ્લિકેશન લોન્ચિંગ કરવામાં આવી હતી. આ એપ્લિકેશન લોન્ચિંગ થતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ જોવા મળી રહ્યો હતો. ત્યારે આજે મહિલા કોલેજની સુવિધાઓમાં વધુ એક વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આ મોબાઈલ એપ્લિકેશનમાં વિદ્યાર્થીઓના વાલી, વિદ્યાર્થીઓ તેમજ કોલેજની ઓનલાઈન સાથે તમામ માહિતીઓ મેળવી શકશે. તેમજ એપ્લિકેશનમાં વિદ્યાર્થીઓની અભ્યાસને લાગતી તમામ મટીરિયલ્સની હાજરી, ટેસ્ટ, અસાઇનમેન્ટ સહિતની વિવિધ માહિતીઓ એપ્લિકેશનો મારફતે મેળવી શકશે તેવા હેતુથી એપ્લિકેશન લોન્ચિંગ કરવામાં આવી છે. ત્યારે ખાસ ઉપસ્થિત ડૉક્ટર જિજ્ઞેશભાઈ વાંઝાએ સુંદર રીતે કોલેજની ઓનલાઈન એપ્લિકેશનની તમામ માહિતીઓ વિદ્યાર્થીઓ અને બહેનોને આપવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થીઓ બહેનો, સ્ટાફગણ સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
જિજ્ઞેશભાઈ, આજે મહિલા કોલેજ ખાતે એપ લોન્ચિંગનો, આપની કોલેજનો લોન્ચિંગ કાર્યક્રમ હતો, શું કહેશો?
રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ અને રાજુલા મહિલા કોલેજની અંદર આજરોજ એક મોબાઈલ એપની લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં વાલી, વિદ્યાર્થી, કોલેજ ઓનલાઈન કનેક્શન રહે અને તમામ માહિતીઓ જે કોલેજની અંદર બેઠા બેઠા ભણી શકે એ મેળવે છે, એ ઘર બેઠા પણ મેળવી શકે, એ તમામ એપની અંદર ફેસિલિટી આપવામાં આવી છે. આ એપનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનો સિક્યુરિટી, સેફ્ટી અને યુઝર ફ્રેન્ડલી ઘરે ઉપયોગ કરી શકે અને તમામ અભ્યાસને લગતા મટીરિયલ, ટેસ્ટ, એસાઇનમેન્ટ એ મેળવી શકે, એ હેતુ સર આ એક મોબાઈલ એપનું લોન્ચિંગ આજે કરવામાં આવ્યું છે. આ એપ જે છે એ વિદ્યાર્થીઓ માટે તદ્દન ફ્રીમાં છે અને આ app Alpha Computer CMS, campus management software અંતર્ગત આ એપ બનાવવામાં આવી છે અને આ એપ આજરોજ વિદ્યાર્થીઓ માટે, વાલીઓ માટે ઓપન કરવામાં આવી છે અને કોઈ પણ એક વિદ્યાર્થીના ત્રણ મોબાઈલ નંબરની અંદર ઇન્સ્ટોલ કરી એનો ઉપયોગ કરી શકશે અને વિદ્યાર્થીઓ મેક્સિમમ ઉપયોગ કરે એ હેતુસર આ એપ બનાવવામાં આવી છે.